નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન આર્મી દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ આઠ પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઇન્ડિયન આર્મી, ભારતીય સેના દ્વારા જાહેર કરવામાં આવેલી છે. પોસ્ટ છે અગ્નિવીર માટેની, જેમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા તેર બે બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયેલ છે. જેમાં અહીંયા જોઈએ તો લાયકાત શું જોઈએ છે? તો અગ્નિવીર જીડી માટે પિસ્તાલીસ ટકા માર્ક સાથે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. અગ્નિવીર ટેકનિકલની જે પોસ્ટ છે એના માટે નોન મેડિકલ સાથે બારમું પાસ હોવું જોઈએ અને અગ્નિવીર ટેકનિકલ માટે બારમું પાસ, આઈટીઆઈ હોવી જોઈએ. અગ્નિવીર કારકુન માટે સાઠ ટકા ગુણ પ્લસ ટાઈપિંગ સાથે બારમું પાસ હોવું જોઈએ અને અગ્નિવીર સ્ટોર કીપર ટેકનિકલ માટે બારમું સાઠ ટકા માર્ક સાથે પાસ કરેલ હોવું જોઈએ અને અગ્નિવીર ટ્રેડ્સમેન માટે ધોરણ દસ પાસ હોવું જોઈએ. અગ્નિવીર ટ્રેડ્સમેનની જે પોસ્ટ છે એના માટે આઠમું પાસ કરેલ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે, એટલે કે આઠ પાસથી બાર પાસ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ઉંમર મર્યાદા જોઈએ તો સત્તર પોઈન્ટ પાંચથી એકવીસ વર્ષની છે, એટલે કે સાડા સત્તર વર્ષથી એકવીસ વર્ષની ઉંમર મર્યાદામાં આવતા હોય એ ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. અહીંયા જન્મ તારીખ એક દસ બે હજાર ત્રણથી બે હજાર સાતની વચ્ચે જેમનો જન્મ થયો હોય એવા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. આર્મી અગ્નિવીરનો જે પગાર ધોરણ છે એ જોઈએ તો પ્રથમ વર્ષ માટે ત્રીસ હજાર, બીજું વર્ષ તેત્રીસ હજાર, ત્રીજા વર્ષ માટે છત્રીસ હજાર પાંચસો અને ચોથા વર્ષ માટે ચાલીસ હજાર પગાર રહેશે. અરજી કરવા માટેની ફી કેટલી છે? તો અહીંયા અરજી કરવા માટેની ફી પાંચસો પચાસ રૂપિયા પ્લસ જીએસટી જે થતો હોય તે મારે ચૂકવવાનો રહેશે અને જે ફી ભરવાની છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે, જે તમે ગૂગલ પે, ફોનપે અથવા કોઈ પણ યુપીઆઈ એપ દ્વારા ભરી શકો છો. પસંદગીની પ્રક્રિયામાં સૌથી પહેલાં તો ઓનલાઈન લેખિત પરીક્ષા યોજાશે, જેમાં તમારે ઓએમઆર, સીબીટી પ્રકારની પરીક્ષા હશે. ત્યાર પછી શારીરિક ટેસ્ટ લેવામાં આવશે, typing test, trade trade test જો લાગુ પડતો હોય તો, અને ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવશે. ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. મહત્ત્વની તારીખો જોઈ લઈએ તો ઓનલાઈન અરજી કરવાની શરૂઆત તેર બે બે હજાર ચોવીસથી કરી અને બાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે જે ઇન્ડિયન આર્મીની ઓફિશિયલ વેબસાઇટ છે join Indian army dot N I C dot in, આ વેબસાઇટ ઉપર જવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. તો મિત્રો, આ હતી અગ્નિવીરની જે ભરતી પ્રક્રિયા છે એના માટેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.